તો કેમ છો મિત્રો? ફરી એકવાર મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે મકર સંક્રાંતિ, તો આજે તમને બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને અમે લોકો છે ને મસ્ત એવા રેડી થઈને અત્યારે તો અગાસી ઉપર આવી છો. હજી વાગ્યા છે કેટલા ખબર? એક વાગ્યો હશે કદાચ, એક ત્યારે છે કે અમે હે ને મસ્ત રેડી થયા. કેમ કે સવારે ઉઠ્યા મોડા મોડા ને કેમ કે આમ છે ને અમારે છે ને બપોર પછી ઉત્તરાયણ ચાલુ થાય. બધાને સવારે હોય, અમારે બપોર પછી હોય એવું હોય. અને ગાય નો હોય, ખાલી હે ને ફોટા પાડવાના હોય. જો હે ને અહીંયા આવી ફોટા પાડે, પતંગ નો ચગાવે. અને જો આ કેવું મસ્તીનું છે જો.
અમે તારે ભેગા નથી.
હે ને મસ્ત, નાના છોકરાઓનું નહીં પણ મોટા છોકરાઓનું હે.
અમે અલગથી આવ્યા છીએ.
અમારો વિહાન તો ગયો છે એના નાનાના ઘરે ગયો છે, એટલે ઈ અહીંયા છે નહીં. અને અમે કોઈ પતંગ ચગાવતા નથી. હવે ચગાવશું એકાદી બે, ઉડાડશું પતંગ મસ્ત એવી. બાકી તો મમ્મીને ઈ જો નીચે છે ને કામ કરે છે. ઓહો, પતંગનો દોરો જો અહીંયા. ખાલી આ ખાલી દોરો જ હોય છે, પતંગ હોતી નથી એમાં. કોક લઈ લઈ છે પતંગ તો એને. હવે ફોટા પડાઈ ગયા હોય તો મને ફોટોસ પાડી દો.
નહીં.
આ મારી ટોપી દે ને.
હા, લઈ લે પણ દઈ દે ને પણ હે ને આપડા.
મારી ટોપી લઈ લીધી આને.
આ લઈ આવ્યું તું કોણ? હું લઈ આવી.
હું લઈ આવી હો. એ મેં લીધી હે મિત્ર દીવથી.
ન્યાની નહીં, અહીંથી ઉપર લઈ આવવાની વાત છે.
અમને ન બોલે, અમદાવાદ ભેગા નથી આવ્યા છે.
હા તો મારી ટોપી દઈ દો, બરાબર છે? કાંઈ નહીં, મને ન બોલાવો, મારે કાંઈ કોઈની જરૂર નથી, બરાબર?
અહીંયા ઊભી રહે. મારે કૃષ્ણા દઈ દે.
ના, એ મારું હે. આ તો મારું કૃષ્ણ આવતી હું લઈ આવી ને એમાં જ છે. એ કે મને દઈ દે, હું નહીં તો હું તો લઈને જાઉં. હા મમ્મી, મારી મમ્મી જો ત્યાંથી બેઠા બેઠા કે પતંગ આવી, પતંગ આવી. આ દોરો હે ને એ કે પતંગ આવી, પતંગ આવી. અલા ટાઈસન જો બેઠો એ. કપડા જ કપડા હુકાય છે બધે. આ દોરો જ છે મમ્મી, એમાં પતંગ નથી હોતી, ખાલી દોરો હોય છે. અમે જાશું મસ્ત હમણાં ખાઈ પીને પછી, અત્યારે બપોર થઈ ગઈ છે ને એટલે પેલા જમી લઈએ અને પછી અમે જઈએ છીએ ઇસ્કોન મંદિરે દર્શન કરવા માટે.
અમને ના બોલાવતી.
વાહ વાહ વાહ, ચોમન કેવી લાગે છે આ ટોપી?
અમે તને નથી બોલાવતા.
અબે તને મેં કઈ કીધું? પછી જો મિત્રો તમે એમ કહો હો ને કે હે ને આ વ્લોગમાં બાઈજા કરે હે, તો આ હે ને પેલા કરે હે એવું.
મિત્રો નહીં, મિત્રોને બધાને જ ખબર, બધાને ખબર હે કે કોણ ઝઘડાલું છે.
તો મેં તને બોલાવી હતી, મેં તને બોલાવી હતી, મેં એને બોલાવી નથી ને. હું વ્લોગ, મારો વ્લોગ ચાલુ હે ને તો વચ્ચે વચ્ચે બોલ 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 કરે હે કે મેં તને બોલાવી, પણ હું તને ક્યાં બોલાવું?
બધાને ખબર છે કે કોણ ઝઘડાલું છે. સાંભળો
હું તો વ્લોગમાં કહું બધાને, બરાબર ને?
માસી આવ્યા મારશે હો. આ મમ્મી, મમ્મી, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મમ્મી આને હું બોલાવતી નથી ને.
મમ્મી, ઘરમાં બાજકડું કોણ છે? ઝઘડાલું.
એ બે બે સાંભળ સાંભળ, પેલા એને મેં બોલાવી નહોતી ને તોય વ્લોગમાં વચ્ચે વચ્ચે બોલવું પડે અને એમ કે હું વ્લોગમાં જલ્દી કાંઈક બોલી લઉં એમ.
હા તો કઈ વાંધો નહીં, હા તો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં હો.
હાલો આપણે છે ને જમીન પછી જાશું ઇસ્કોન મંદિરે અને દર્શન કરવાના છે મસ્ત એવા. અને આપણા ટાઈઝન ને ઉપર આવવું લાગે છે જો.
ક્યાં ગયો ટાઈઝન? તડકાનું કાંઈ હરખું દેખાતું નથી. ટાઈઝન જોઈ રહ્યો, એને ઉપર આવવું હે. અને આ જો કોમલબેન કેવા લાગે, હું પહેરીને આવ્યા છો. હમણાં મને કહેતી હતી હો. મારી પહેલા તો રેડી થઈ ગઈ હતી.
ફોટોશૂટ કરવા.
પાછી કપડાં બદલાવા ગઈ.
હમણાં હું પાછા કપડાં બદલાવીશ, કેમ કે મેં ફોટો પાડવા હાટુ સ્પેશિયલ પહેરાય ને હું કાઢ નાખી. બાયજી બાયજી.
એ રોતી જ હોય બધાના બ્લોગમાં.
ઓય લે, ઢીલ આપો, ઢીલ દ્યો, ઢીલ દ્યો જલ્દી.
બે માંથી એક તો આવડે નહીં ને એમાંય.
આ દોરો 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 તો નાખો, દોરો તો નાખો, દોરો તો નાખો. એને કે ચગાવવા દે.
ઉપર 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 ઉપર. રોહિત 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 રોહિત, થોડીક વાર ચગાવવા દે પછી.
પછી દોરો તોડ પછી તોડી તોડી નથી નાખવાનો, વિડીયો ઉતારવાનો.
આ મારો તો કોક કોક લ્યો.
આ વૈશાલી હાલ ને ભાઈ.
આ એકાદી ક્લિપ મને આપી દેજો હો ભાઈ આમાંથી ભાઈ.
આને બ્લોગ કરી.
તારી જ ક્લિપ લઈ લીધી. નહીં થાય, નહીં થાય, નહીં થાય.
કાપવાની જરૂર નથી પડી, કાપવાની જરૂર નથી પડી.
આઈ રહ્યો આમાં છે વન. એટલે આ તો આવી હતી પતંગ, તું એમ નમ ચગાવ.
આ ઊભી રહે. પકડ પકડ, નકર દોરો વહી જાય. એટલે પકડવા દે.
નહીં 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 જાય.
અરે વહી જાય.
ભાગવા દે તને બે.
આ દોરો બાંધો ને.
પતંગ ક્યાં? ઈ તો કે પેલા
આઈ નહીં પતંગ, મને ચશ્મા વગર દેખાય છે.
આમાંય કટકા જ પડ્યા છે.
આ દોરો બાંધો ને.
હાલે કાપી નાખ, કાપી નાખ. ઉભી રે, ઉભી રે, ઉભી રે. કિંજલ
અલા દોરો તો બાંધવા દ્યો.
આમાં કટકા જ છે પણ દોરામાં બધા.
આ ઉતરી જાહે, જલ્દી બાંધો.
કટ કરી નાખીશ હું હમણાં.
એ ભાઈ લે ભાઈ.
ગઈ ગઈ. ઓય
એક તો ચગાવતા આવડે નહીં મારી.
એ આ જો કઈ દોરો પતંગ ચગાવતું હોય.
બાઈંદો બાઈંદો તમે. હા,
ચાલો મિત્રો, બધા પતંગ ચગાવવા માટે. જો મેં કેટલી બધી ઊંચી ઊંચી પતંગ ચગાવી.
મેં ચગાવી ઈ રેવા દે.
મેં ચગાવી હે. જો હજી દોરો જવા દો, જવા દો. આખી ફિરકી પૂરી કરી નાખવાની. ક્યાં છે એમ જોઈ જો. કોઈની હિંમત નથી કે મારી પતંગ કાપી શકે.
હમણાં કોઈ કાપીને જાય એવું લાગે છે હવે. મને પતંગ નથી દેખાતી.
હાલો હવે ભૂખ લાગી છે, પેટ પૂજા કરવા જવું છે. આ પતંગ કપાઈ જાય. ઊંધિયું ને એક વખતની પતંગ આવી જો.
હા તો કિંજલબેન હવે ભલે પતંગ પતંગ ચગાવી લે થોડીક વાર, પછી નિરાંતે તમને ભેગા કરાવે.
હા, પછી આપણે બહાર ખાવા જઈએ.
Done done.
પતંગ ચગાવવાની બહુ મજા આવી ને હવે આપણે છે નીચે ઉતાર્યા છીએ. મસ્ત વિડીયો શૂટ કરી લીધો અને વૈશાલીબેને વિડીયો શૂટ કરી લીધો અને આ બે જમવા બેસી ગયા છે ને મારે ટાઈ ઝૂડો જો રમે છે. હાલે હાલે, અમારા બે ત્રણ ઢીંગલા તો હાથ તોડી નાખે છે. જો હું હું કેવો વાયડો હે, મસ્તનો.
જો હે ને વાયડો, હે ને હે ને હે ને હે ને ટાઈઝન, જો વ્લોગમાં બધાને હાય કર દે. ટાઈઝન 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 ટાઈઝન, હું હું હાલા રેમ તું બરાબર. જો જમતા જમતા જેઠાલાલ ચાલુ હોય. અને જમવામાં છે મસ્ત એવું શું છે, આ ઊંધિયું બહારથી લઈ આવ્યા છીએ અને પૂરી છે. અને અત્યારે હું થોડુંક જમી લઉં. આમ જો અમારા રાજભાઈ છે અને ક્યાં છે પતંગ લૂંટવા ગયા, ઓલા પતરા ઉપરથી લેવા ગયા હતા અહીંયા પતંગ માટે. તો હાવ અહીંયા પતંગ પડી છે ને તોય ન્યા લૂંટવા ગયા.
તોય લૂંટવા જા.
અને આ બધા જો અહીંયા એવા છે અને અત્યારે હાંજ પડવા આવી તોય બધા પતંગ ચગાવી.
જા બેન, આ બેન લેજે ખાજો, આ તારો ફ્રેન્ડ આવ્યો મળવા.
હેલો, આ બધા મારા સબસ્ક્રાઈબર છે, એમને મળવા આવ્યા છે ફોનમાં.
જો, આમનું નામ વર્ષા,
એને એક આ છે. હેલો,
આનું નામ વર્ષા, આનું નામ વર્ષા અને આનું નામ હું ભૂલાઈ ગયો, પાયલ.
હા હા, પાયલ.